હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 25 નવેમ્બર 2025 ને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 520 રૂપિયાથી લઈ 546 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 546 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 526 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1431 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1281 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1291 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2121 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1700 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1700 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1131 રૂપિયાથી લઈ 1131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1131 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1856 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1774 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1781 રૂપિયા.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 4351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3301 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 621 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 76 રૂપિયાથી લઈ 2911 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 141 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 76 રૂપિયાથી લઈ 311 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 196 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 441 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 751 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 361 રૂપિયાથી લઈ 491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 411 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 771 રૂપિયાથી લઈ 1511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1021 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 891 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1041 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 601 રૂપિયાથી લઈ 1341 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1301 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 701 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 871 રૂપિયા.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1221 રૂપિયાથી લઈ 1221 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1221 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1061 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 691 રૂપિયાથી લઈ 974 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 891 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 531 રૂપિયાથી લઈ 601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 581 રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 1041 રૂપિયાથી લઈ 1041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1041 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1061 રૂપિયાથી લઈ 1891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1521 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.